બે પુત્રો પર હુમલો કરાવ્યો હતો બંને પત્રકારો સામે અગાઉ માનકુવા પોલીસ સ્ટેશનમાં છે ફરિયાદ પોલીસ ફરિયાદ નોંધી આરોપી રિમાન્ડ મેળવી તપાસ હાથ પશ્ચિમ બે પત્રકારોને પકડવામાં આવેલા છે હસ્તગત કરવામાં આવેલા છે કે જેમના વિરુદ્ધમાં અગાઉ રજૂઆતો અનેક પ્રકારની રજૂઆતો આવેલી હતી કે એ લોકો ધાક ધમકી આપીને લોકોને ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપીને લોકો પાસેથી પૈસા પડાવતા હતા અને પરંતુ એ કોઈ વ્યક્તિઓ ખાસ કરીને સામે નહોતા આવતા વિડ્રો કરતા હતા અને બધું પણ તાજેતરમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાયો છે જેમાં બે પત્રકારો વાજિદ ચાકી અને અલી મામદ ચાકી નામના બે પત્રકારો વિરુદ્ધમાં ફરિયાદ નોંધવામાં આવેલી છે અને એમણે જે ફરિયાદી છે એના દીકરા ઉપર અગાઉ હુમલો કર્યો હતો અને એ લોકોને સામ સામે ફરિયાદ પણ થયેલી મારામારીની અને એ પછી એ લોકોએ ફરીથી એનો સંપર્ક કર્યો અને એને ખોટા કેસોમાં ફસાવી દેવાની ધમકીઓ આપી અને જુદી જુદી એજન્સીઓ દ્વારા રેડ કરાવીશું અને એવી બધી ધમકી આપીને એની પાસેથી ખંડણી રૂપે પૈસાની માંગણી કરેલી હતી અને એ વ્યક્તિએ પછી હિંમત બતાવીને એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા એસપી શ્રી વિકાસ સુંદર સાહેબ અને ચિરાગોડિયા સાહેબ દ્વારા આ બાબતને ગંભીરતાથી લઈને ક્રાઈમ બ્રાન્ચને સુધીને બધાને સૂચના આપી હતી અને આ બંને આરોપીઓ તરીકે જે વાજિદ ચાકી છે એ શેખપીર ખાતેથી અને અલી મહંમદ ચાકી છે એ સર્કિટ હાઉસ ખાતેથી એમને એલસીબી દ્વારા પકડવામાં આવેલા છે અને આ જે કાર્યવાહી થઈ એ એનું ધ્યાન પડે હોવાથી માનકુવામાં પણ એક ફરિયાદીએ એમની વિરુદ્ધમાં ફરિયાદ આપેલી છે અને એ ફરિયાદી એમની ટ્રક છે અને એ ટ્રકના ડ્રાઈવરને આ લોકોએ આજથી લગભગ દોઢ બે મહિના પહેલાં નંબર પ્લેટ વગરની વરના ગાડી લઈને એ લોકો ગયા હતા અને એ ડ્રાઈવરને રોક્યો હતો અને એને પણ એવી ધમકી આપેલી કે તારી એની બિલ્ટી એને એવા બધા ડોક્યુમેન્ટ્સ આ લોકોએ ચેક કર્યા હતા અને પછી એની પાસેથી પણ પૈસા એ વખતે દસ હજાર રૂપિયા પડાવ્યા હતા અને પછી એવું કીધેલું કે તારે દર મહિને દસ હજાર રૂપિયા આપવા પડશે નહીં તો તારી વિરુદ્ધ અમે ખાણ ખનીજમાં પોલીસમાં ને એ બધી જગ્યાએ અમે કેસ કરીશું તો આ રીતે આ પ્રકારની પ્રવૃત્તિ કરતા બંને ઇસમોને પકડવામાં આવેલો